જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મારુતિ brezza ગાડી જોઈ રહ્યા છો. આ વીડીઆઈ ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે આ brezza ગાડી જોઈ રહ્યા છો એ વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. બધી જ ડિટેલ હું આ વિડીયોમાં આપી દઈશ. આજે આપણે ત્રણ ગાડી વેચવા માટે આવેલી છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મારુતિ brezza ગાડી તમે જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો 2019 ને 11મા મહિનાની આ ગાડી છે. ફ્યુલ વિશેની વાત કરું તો diesel ગાડી છે, વન ઓનર ગાડી છે. અત્યાર સુધી આ ગાડી 51,000 કિલોમીટર ચાલી છે. કિંમત વિશેની વાત કરું તો 7,75,000 આ ગાડીની કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. ચારેય ટાયર નવા, ન્યૂ બ્રાન્ડ ટાયર કરી તમે બેસ્ટ ઓફર જાણી શકો છો કિંમત અંગેની. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને સીતારામ મોટર સુરત જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર 9712704212, આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. તમે વિડીયોની અંદર બાકી કન્ડિશન જોઈ શકો છો. ફૂલ જવાબદારી, ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. ઓડી ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર audi TQ TDI ગાડી જોઈ રહ્યા છો. આ ઓડી ગાડી વેચવાની છે. ઓડીના મોડલની વાત કરું તો 2015 સાતમા મહિનાની આ ગાડી છે. વર્ઝન વિશેની વાત કરું તો TDI version છે. diesel ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમે કલર પણ જોઈ રહ્યા છો, કંપની કલર, ચારેય ટાયર નવા, વન ઓનર ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી 64,000 કિલોમીટર ચાલી છે. સાવ ઓછી ચાલી ગણાય. તો મોડલ પ્રમાણે આ ગાડી સાવ ઓછી ચાલી કહેવાય. આ ગાડીની કિંમત વિશેની વાત કરું તો કિંમત તમારે ફોન કરીને પૂછવાની રહેશે. તેની કિંમત ફોન પર થઈ જશે. આ ગાડીની અંદર તમને બે ચાવી અવેલેબલ જોવા મળશે. ચારેય ટાયર નવા, ન્યૂ બ્રાન્ડ ટાયર છે. પાર્સિંગની વાત કરું તો GJ 01 અમદાવાદનું પાર્સિંગ છે. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને રૂબરૂ સીતારામ મોટર સુરત જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર 9712704212, આ તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશન છે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, શોરૂમ કન્ડિશન છે. કંપની કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. Mahindra XUV500 ગાડી તમે જોઈ રહ્યા છો. આ XUV 500 ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોજો, બધી જ વિગત તમને મળી રહેશે. આ ત્રણેય ગાડીની વિગત તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમને બધી જ ડિટેલ મળી રહેશે. તમે ત્યાંથી કોન્ટેક નંબર કરી તમે કોન્ટેક કરી શકો છો.
આ ગાડી વેચવાની છે. XUV500 મોડલની વાત કરું તો 2013ના 10મા મહિનાની આ ગાડી છે. વન ઓનર ગાડી છે. ફ્યુલ વિશેની તમને વાત કરું તો diesel ગાડી છે. કિંમત 5,25,000 રાખી છે, તેમાં તમને રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત 5 લાખ પછી તેમાં ફેરફાર કરી આપશે. અત્યાર સુધીમાં આ ગાડી 70,000 કિલોમીટર ચાલેલી છે. ટાયર બધા જ નવા, ન્યૂ બ્રાન્ડ ટાયર નવા નાખેલા છે એવું આ ગાડીના માલિક જણાવે છે. તમે વિડીયોની અંદર ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો. શોરૂમ કન્ડિશન છે. કલર પણ એકદમ કંપની કલર છે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. કિંમત તમે આ કોલ કરીને કિંમતની તમે બેસ્ટ ઓફર જાણી શકો છો. આ ગાડી તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને રૂબરૂ ગુજરાત મોટર સુરત જોવા મળશે. આ ગાડીવાળા ભાઈનો નંબર 9099663133 આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો. તમે રૂબરૂ જ્યારે આ ગાડીની મુલાકાત લ્યો ત્યારે તેમાં તમને કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ગાડીના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. આ ગાડી વિશેની બધી જ વિગતો આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.